સાબરકાંઠા લોકસભા બેઠક પર તાલુકા પંચાયતના અપક્ષ સદસ્ય ભાજપમાં જોડાયા. તાલુકા પંચાયતની કનડા બેઠકના અપક્ષ સદસ્ય ધારા પટેલ ભાજપમાં જોડાયા. વક્તાપુર તાલુકા પંચાયતના જીતેન્દ્રસિંહ ઝાલા અને શોભનાબેનના સમર્થનમાં આવ્યા, જેમાં શોભનાબેનની ટિકિટ જાહેર થયા બાદ વિરોધ કરનાર વક્તાપુર સીટના સદસ્યએ પણ સમર્થન આપ્યું. સાબરકાંઠા જિલ્લા પ્રભારી ગજેન્દ્રસિંહ સક્સેનાના હાથે કેસરીયો ધારણ કર્યો.
હું ધારાબેન પટેલ કાંદડા સીટ ઉપરથી અપક્ષ ઉમેદવાર તરીકે જીતી હતી અને એના પછી આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલી છું. મોદી સાહેબના ઘણા બધા જે વિકાસના કાર્યો છે એમને જોઈને, કે જેમ કે આ કાશ્મીરમાં 307નું એમને એ કર્યું, બરાબર. પછી અત્યારે હાલ રામજી મંદિરનું એ સ્થાપિત કર્યું. એવા ઘણા બધા વિકાસના કાર્યો છે એ જોઈને હું એમને અહીંયા જિલ્લાના પણ ઘણા બધા કાર્યો જે છે એમને જોઈ અને એમને પ્રેરિત થઈને હું આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલી છું અને બીજા ઘણા બધા લોકોને પ્રેરિત કરે છે કે જે મારી જોડે જોડાય ભારતીય જનતા પાર્ટીમાં.
હું જીતેન્દ્રસિંહ ઝાલા, વક્તાપુર તાલુકા પંચાયત સદસ્ય. આજ રોજ વક્તાપુર જિલ્લા પંચાયત સીટમાં જે કાંદરા સીટના ઉમેદવાર, અપક્ષ ઉમેદવાર આજ રોજ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરેલ છે, તે બદલ હું બેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને બેનને ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવું છું.
જીતેશજી, આપણે પહેલાં વિરોધ કરતા હતા ભાજપમાં, હવે ભાજપ સાથે, શું કહેશો?
પહેલાં એવું હતું, પહેલાં આમાં ઉમેદવારનું હતું, બરાબર. હવે અત્યારે તારે કોઈ ઉમેદવારની ટિકિટ ચેન્જ ના થઈ, બેન્ડેજ એમને એમ રહ્યું, તો અમે કોઈ વિરોધ કરવાનો મતલબ નથી કશું.
સપોર્ટ કરશો?
હા, સપોર્ટ કરશું, સપોર્ટ કરશું, સપોર્ટ કરશું. જીતેન્દ્રસિંહ ઝાલા.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.